હર હર મહાદેવ, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ. આપણે આ યુટ્યુબ ચેનલ વાતો વિરલ વિભૂતિઓની પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક શૌર્ય ભરેલા દુહા સાથે શરૂઆત કરતા, નારી નમણી નેહમાં રણમાં શક્તિ રૂપ, એ શક્તિના તેજને નમતા મોટા ભૂપ. આજે આપણે એવા જ એક નારી રત્નની વાત કરવા જઈ રહ્યા છીએ, તો એ નારી રત્ન એટલે બા. જો બા ના હોત તો ગાંધીજી કદાચ આટલા મહાન ન હોત. જેમ દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય, તેવી જ રીતે મહાત્મા ગાંધીજીને મહાત્મા બનાવનાર જો કોઈ હોય ને તો તે કસ્તુરબા હતા. ગાંધીજીનું જીવન કવન તો આપણે બહુ જ સાંભળ્યું છે, પણ આજે આપણે કસ્તુરબાના જીવનમાં ડોક્યું કરીએ. મહામાનવ ગાંધીજીએ પોતાની આત્મકથામાં લખ્યું છે કે તેમના સત્યાગ્રહના ગુરુ કસ્તુરબા હતા. જો ગાંધીજી જેવા દ્રઢાગ્રહી, સત્યપ્રિય, સિદ્ધાંતનિષ્ઠ વ્યક્તિ સાથે જીવન નિભાવવું કેટલું કઠિન હતું એ તો બા જ જાણે, પણ એવા ગાંધીજીએ પણ જો કસ્તુરબાને સત્યાગ્રહના ગુરુ ગણ્યા હોય તો તો બાનું મહત્ત્વ આપોઆપ જ વધી જાય છે. ચાર દીકરાના મોટા પરિવારના મોભી ખરા, પણ સમગ્ર દેશ એમનું કુટુંબ બન્યું અને સંપૂર્ણ રાષ્ટ્રના એ બા. મહાત્મા ગાંધીજીના એ અર્ધાંગિની ભણેલા નહીં પણ ગણેલા ખરા. ઘરની તમામ જવાબદારીઓ સંભાળવા ઉપરાંત પતિ સાથે ખંભે ખંભો મિલાવીને આઝાદીના આંદોલનમાં પણ ભાગ લીધો, જેલવાસ પણ ભોગવ્યો. આમ તો વિશાળ વટવૃક્ષની નીચે છોડવા જટ પાંગરતા નથી, પણ ગાંધીજી નામના વડલાની છત્રછાયામાં કસ્તુરબા નામનો આ છોડ ખીલ્યો, પાંગર્યો અને વિશાળ બન્યો. તેમનો જન્મ અઢારસો ઓગણસિત્તેરમાં પોરબંદરમાં થયેલો અને તે સમયે સ્ત્રી શિક્ષણનું નામ નિશાન નહીં, એટલે તે સાવ નિરક્ષર રહેલા. સાત વર્ષની વયે સગાઈ અને તેર વર્ષની ઉંમરે તો તેમના લગ્ન થઈ ગયેલા. ત્યારબાદ ગાંધીજી અભ્યાસ અર્થે વિલાયત ગયા અને એ પછી દક્ષિણ આફ્રિકા ગયા. ત્રણ વર્ષ બાદ તેઓ કુટુંબને લેવા ફરીથી આવ્યા અને આ પછી કુટુંબ સાથે આફ્રિકા જવા ફરી ઉપડ્યા. એ સમય દરમિયાન ગાંધીજીના જીવનમાં ખૂબ પલટો આવ્યો અને એ પરિવર્તન એક પત્ની તરીકે કસ્તુરબા માટે ખૂબ મુશ્કેલ હતું.
ગાંધીજીના જીવનનો પ્રભાવ ત્યાગ, વૈરાગ્ય અને સંન્યાસ તરફ વેગથી વહેતો હતો અને બાએ તેને વહેવા દીધી. એ સમય દરમિયાન ઓગણીસો તેરમાં દક્ષિણ આફ્રિકામાં એવો કાયદો પસાર થયો કે ખ્રિસ્તી ધર્મ પ્રમાણે થયેલા લગ્ન જ કાયદેસરના લગ્ન ગણાય. ગાંધીજીએ આ કાયદો રદ કરવા સરકાર સાથે વાટાઘાટો કરી, પરંતુ એનું કંઈ પરિણામ ન આવ્યું. એટલે ગાંધીજીએ સત્યાગ્રહ કરવાનું નક્કી કર્યું અને તેમાં સ્ત્રીઓને પણ ભેળવવાનો નિર્ણય કર્યો. અત્યારે તો જેલમાં જવું સહજ વાત, પણ ત્યારે તો લોકો જેલનું નામ સાંભળતા જ ડરી જાય અને કોઈ સ્ત્રી જેલમાં જાય ને એવી તો કોઈને કલ્પના સરખી નહીં. આ લડતના પરિણામે કસ્તુરબા તથા બીજી ત્રણ બહેનો જેલમાં ગયા. બાની તો પ્રતિજ્ઞા કે જેલમાં રહી ફળાહાર જ કરવો, જો જેલવાળા ફળો ન આપે તો ભૂખ્યા રહેવું. પહેલાં તો જેલ સત્તાવાળાઓએ આ માગણીને નકારી, પણ કસ્તુરબાના ઉપવાસ સામે નમતું જોખ્યું અને બાને ફળ આપ્યા, પણ ઓછી માત્રામાં. આ પછી ત્રણ મહિને બા જેલમાંથી બહાર આવેલા અને સાવ હાડપિંજર જેવા થઈ ગયેલા. અને એ પછી બાએ થોડું અંગ્રેજી બોલતા પણ શીખ્યા કે જેમ કોઈની વાતચીતને સમજી શકે, કોઈની અને કોઈની પાસે ભણી લેતા. જેમ તેમ કરી થોડું અંગ્રેજી શીખ્યા અને ગીતાના શ્લોકોનો શુદ્ધ પાઠ પણ કરતા થયા. નિયમિત કાતવા પણ બેસે. બાપુની નાની મોટી સેવામાં તો એમની જોડ જ નહીં. આ સાથે દક્ષિણ આફ્રિકામાં જ બા અપરિગ્રહનું વ્રત શીખ્યા. અપરિગ્રહ એટલે જરૂરિયાત કરતાં વધારે કાંઈ ન લેવું તે. તેઓ દક્ષિણ આફ્રિકાથી પાછા ફર્યા ત્યારે તેમને તેમની સેવાના બદલામાં ખાસી ભેટ સોગાદો મળેલી. મૂલ્યવાન સુવર્ણ હારની સાથે હજાર પાઉન્ડ જેટલી કિંમતના સોના ચાંદીના અને હીરાના આભૂષણો. પરંતુ ગાંધીજી સેવાના બદલે મેવા માણવા તૈયાર નહોતા. એ તો સાદગીનો માણસ. પુષ્કળ વિચારને અંતે ગાંધીજી એવા નિર્ણય પર આવ્યા કે આ ભેટો પોતાને નહીં પણ પોતાના વિચારોને મળેલી છે, તેથી તેના પર નાતાલ ઇન્ડિયન કોંગ્રેસનો જ હક હતો. આ ઝવેરાત નાતાલ ઇન્ડિયન કોંગ્રેસને આપવામાં આવે અને તે તેનો ઉપયોગ ત્યાંના હિન્દીની મદદ કરવા માટે કરે એ જ યોગ્ય છે. તે જ ક્ષણે તેમણે આ અંગેના કાગળો તૈયાર કર્યા, ટ્રસ્ટ બનાવ્યો અને મિત્રોને ટ્રસ્ટી બનાવ્યા.
હવે ગાંધીજીએ પોતાનો આ નિર્ણય કસ્તુરબાને જણાવ્યો, પણ બા એવું માનતા કે મિત્રોએ પ્રેમથી આપેલી ભેટ એવા જ પ્રેમથી સ્વીકારવી જોઈએ. એથી એમણે બાપુના નિર્ણયનો વિરોધ કર્યો. કહ્યું કે તમે તો સંન્યાસી બની ગયા છો, મારાથી નહીં બનાય, મારે વ્યવહારમાં રહેવું છે. મારા છોકરાઓનું શું? ને એમને પરણાવવા પડશે, વહુઓના દરદાગીના ઘડાવવા પડશે, એના માટે જોઈશે ને? ગાંધીજીએ કહ્યું, પણ આ ભેટ સોગાદો મને મારી સેવાના બદલામાં મળી છે. બા કહે, તો શું થયું? મેં તમને સાથ નહોતો આપ્યો? હું ઘસાઈ નથી રાત દિવસ? અને આવી લાંબી દલીલોને અંતે આખરે કસ્તુરબાને ભેટ સોગાદો પરત કરવા માટે ગાંધીજીએ સમજાવી જ લીધા. આ પછી તો બા બાપુને રસ્તે ચાલ્યા અને એટલા અપરિગ્રહી બન્યા કે પ્રવાસમાં બાપુનો સામાન વધુ હોય અને બાનો એક બિસ્તરો અને એકાદ બીજો સામાન, અને આ સાથે બધી જ જરઝવેરાત ટ્રસ્ટમાં મોકલાવી આપી. ગાંધીજી ભારત પરત ફર્યા ત્યારે દેશની પરિસ્થિતિ અકળામણી લાગી અને રાજકીય, સામાજિક, ધાર્મિક અને ઘણી રચનાત્મક પ્રવૃત્તિઓની તેમને જરૂર જણાઈ. તેથી તેમણે ઘણી બધી પ્રવૃત્તિઓની શરૂઆત કરી અને કસ્તુરબાએ એ દરેકમાં આગળ પડતો ભાગ ભજવ્યો. બાપુ બાને સાથે રાખી અહિંસક લડતો પણ લડ્યા. કસ્તુરબાએ કોઠાસૂઝથી બાપુના જીવનનું વલણ એકવારમાં જ સમજી લીધું. એ પછી નાની નાની બાબતમાં કેમ વર્તવું એ એમને અંદરથી જ સમજાઈ જતું. અંતરસૂઝથી એમણે બાપુને પગલે પગલે સાથ સહકાર આપ્યો, ઘરમાં પણ અને સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ. આ પછી તો બા ચંપારણ, ખેડા, બારડોલી અનેક સત્યાગ્રહોમાં આગળ પડતો ભાગ લીધો અને લોકોમાં ખૂબ જ લોકપ્રિય બન્યા. ખાદી પ્રત્યે તો એટલો પ્રેમ કે હાથ પગે કંઈ વાગે તો પણ એ ખાદીનો જ પાટો બાંધે, ભલે ખરબચડો હોય અને વાગેલામાં ખૂંચે તો પણ પાટો તો ખાદીનો જ બાંધે. એક વખત ઓગણીસો બેતાલીસમાં ગાંધીજીને પોલીસે પકડ્યા, કહ્યું કે બા ઈચ્છે તો સાથે આવી શકે છે. બાપુએ કહ્યું, તું ભલે આવ, પણ હું ઈચ્છું છું કે તું મારી સાથે આવવાને બદલે મારું કામ કર. કોઈ પણ દલીલ કર્યા વગર બા રોકાઈ ગયા અને સાંજે જાહેર સભા સંબોધવા જઈ રહ્યા હતા ત્યારે તેમની ધરપકડ કરાઈ. જેલમાં બાપુની સાથે જ બા અને મહાદેવભાઈ દેસાઈ પૂનાના આગાખાન પેલેસમાં તેમને રાખવામાં આવ્યા અને આ જેલવાસ દરમિયાન જ મહાદેવભાઈનું અવસાન થયું અને બાને તેનો ભારે આઘાત લાગેલો.
અને એ પછી એને પોતાનું મૃત્યુ નજીક આવી રહ્યું હોય તેવી જાણ થઈ ગઈ હતી. પોતે પણ આ જેલમાંથી જીવતા બહાર નહીં આવી શકે એ એમને નક્કી હતું. ઓગણીસો ચુમ્માલીસની જાન્યુઆરીથી જ તેમની તબિયત લથડી ગઈ અને વીસમી ફેબ્રુઆરીએ તો ઘણી બેચેની વધી ગઈ અને આમ જ બાવીસમી ફેબ્રુઆરીએ સાંજે તેમનો દેહ વિલય થયો. એમની અંતિમ ઈચ્છા એ હતી કે મૃત્યુ વેળાએ ખુદ બાપુએ કાંતેલી સૂતરની લાલ કિનારીવાળી સફેદ સાડી ઓઢવાની. બાપુએ એમની ઈચ્છા અચૂક પૂરી કરી. બાને સૂતરની બંગડીઓ પણ પહેરાવી, ગળામાં તુલસીની માળા, કપાળે ચંદન અર્ચા કરી. મનુએ બાના વાળમાં ફૂલ ગૂંથ્યા અને સરકારે બા માટે ચંદનના લાકડાની ચિતા બનાવડાવી અને તેમાં તેમને અગ્નિદાહ અપાયો. પછી ભસ્મ એકઠી કરવા ગયા ત્યારે ચિતા સાથે બળવા છતાં અખંડિત રહેલી બાની કાચની પાંચ બંગડીઓ મળી આવી. અને આ સાથે બાપુએ લખ્યું કે જો જન્મો જન્મના સાથની મારે પસંદગી કરવાની હોય ને તો હું બાને જ પસંદ કરું. અને કસ્તુરબા માટે આનાથી મોટી અંજલિ કઈ હોઈ શકે? આ રીતે સ્વેચ્છાએ ગરીબાઈનો સ્વીકાર, નિરભિમાની વૃત્તિથી અને સહજ ભાવે કરેલા કાર્યો સાથે બા અમર થઈ ગયા. સફળ પુરુષની પાછળ સ્ત્રીનો હાથ હોય એમ નહીં, પણ ગાંધીજીની સફળતા પાછળ તો કસ્તુરબાનો હાથ નહીં પણ પૂરેપૂરો સાથ હતો તેમ કહી શકાય. આ પંક્તિ કદાચ એટલે જ રચાઈ હશે. નૌકા છે આ જિંદગી, સાગર છે સંસાર, સ્નેહ સુકાની જો મળે તો છે બેડો પાર. આવી જ અનેક અજાણી અને વિસરાતી જતી વાતો સાથે આપણે ફરી મળીશું. આ વિડીયોમાંથી આપને કંઈક જાણવા મળ્યું હોય તો આપ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.